નામે રસ્તા ગટરના કામો અધૂરા છોડી દેવામાં આવી રહ્યા છે. બે રસ્તા પર કામ અધૂરું છોડી હવે ત્રીજા રસ્તા પર ગટર માટે ખોદકામ શરૂ કરી દેવામાં આવતા નગરજનોની હાલત મા મને કોઠીમાંથી બહાર કાઢ જેવી બની રહી છે.
સેલવાસ પાલિકા દ્વારા શહેરનો વિકાસ થાય તે આવકાર્ય છે, પરંતુ નગરના દરેક માર્ગ ઉપર ગટરના કામો માટે ખોદકામ શરૂ કરી દીધા બાદ તે રસ્તાનું કામ અધૂરું છોડી દઈ બીજા રસ્તા ઉપર પણ ખોદકામ શરૂ કરી દેતા બધા જ રસ્તા ઉપર હાલ અવરજવર કેમ કરવી તે પ્રશ્ન રહે છે. હાલ પોલીસ મથકથી કિલવણી નાકાનો માર્ગ ખોદકામ કરી નાખેલો છે, જેથી વાહન વ્યવહાર એક પ્રકારે બાનમાં લેવાયો છે. હનુમાન મંદિરથી નગરપાલિકા, જિલ્લા પંચાયત, વિદ્યુત ભવનવાળો માર્ગ ગટરના ખાડા ખોદી અધૂરું કામ છોડી દેવાયું છે. હવે કિલવણી નાકાથી ડોકમરડી તરફ જતો મુખ્ય રસ્તો ગટરના કામે ખોદકામ શરૂ કરી દીધું, જેને કારણે આ વિસ્તારમાં ત્રણ બાજુથી મુખ્ય રસ્તા ખોદી દેવાયા હોય જાય તો જાય કહાં જેવી હાલત થઈ છે. સેલવાસ શહેર અને આજુબાજુના વિસ્તારોમાં જે આડેધડ ખોદકામ ચાલી રહ્યું છે તે સંદર્ભે કોંગ્રેસ નેતા પ્રભુ ટોકિયાએ જણાવ્યું કે પ્રદેશમાં વિકાસ જરૂરી છે, વિકાસના અમે વિરોધ નથી કરતા, પરંતુ વિકાસના નામે લોકોને હેરાન કરવામાં આવી રહ્યા છે તેની સામે અમારો વિરોધ છે. ઝંડા ચોક, આમલી વિસ્તારોમાં કામો અધૂરા છોડવામાં આવ્યા છે અને હાલમાં કિલવણી નાકાથી ડોકમરડી રોડ પર ખોદકામ ચાલી રહ્યું છે, જેના કારણે પ્રજા પરેશાન થઈ રહી છે. આ ખોદકામ દરમિયાન જેસીબી મશીનથી પાણીની લાઇન તૂટી રહી છે, જેના કારણે સ્થાનિકોને પાણીની પણ તકલીફ પડી રહી છે. પ્રશાસન દ્વારા આ જે સમસ્યા છે એના તરફ ધ્યાન આપવાની જરૂર છે અને પહેલા એક બાજુનું કામ પૂર્ણ કર્યા બાદ બીજી જગ્યા પર કામ ચાલુ કરવામાં આવે તો લોકોને થોડી રાહત મળી શકે એમ છે.
आज फिर ये जो दादरा नगर हवेली में विकास development को लेकर जो चल रहा है फिलहाल में, जो खास करके जो रोड की समस्या है, आपके चैनल के माध्यम से जिला प्रशासन और जो डेवलपर है, जो कॉन्ट्रैक्टर है वगैरह, उनको संदेश देना चाहते हैं कि दादरा नगर हवेली में हम लोग विकास के मुद्दों को लेकर बात करते हैं। और जब भी हम बात करें तो हमें ऐसा विरोध किया कि विकास के विरोधी लोग इसलिए इस तरह से बात करते हैं, लेकिन हम विकास विरोधी नहीं है। लेकिन जिस हिसाब से विकास के नाम पर आम जनता को परेशान किया जा रहा है, अभी हम देख रहे हैं यहाँ पर पिछले कुछ 3-4 महीने से हम देख रहे हैं कि एक आमली विस्तार में रोड का काम चालू था, झंडा चौक विस्तार में, वो रोड अभी पूरा नहीं हुआ। अचानक से वापस प्रधानमंत्री जी आने के शुरू हुई, तभी किलौना का झंडा चौक वाला जी जो विस्तार है वहाँ काम शुरू कर दिया।
બીજું એમણે જણાવ્યું કે પ્રદેશમાં આડેધડ ગેરકાયદેસર રીતે માટી ખનન ચાલી રહ્યું છે, એના કારણે પ્રશાસનને રેવન્યુનું નુકસાન થઈ રહ્યું છે, એના તરફ પણ ધ્યાન આપવાની જરૂર છે.